સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના પાવન સાન્નિધ્યમાં ડોક્ટર વેલકોન 2025 સંપન્ન. ડોક્ટર વેલકોન 2025નું અમદાવાદ ખાતે સમાપન. ડોક્ટર્સ માટે વિશેષ ત્રિદિવસીય ધ્યાન શિબિર અમદાવાદની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ ખાતે સંપન્ન થઈ. હિમાલયના યોગી પરમ પૂજ્ય શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના પાવન સાનિધ્યમાં આધ્યાત્મિક અનુભૂતિ પર આધારિત ખાસ ડોક્ટર્સ માટેની વિશેષ ત્રિદિવસીય ધ્યાન શિબિર ડોક્ટર વેલકોન 2025 નું સમાપન 9 માર્ચ રવિવારે અમદાવાદની નરેન્દ્ર મોદી એલજી હોસ્પિટલ મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં થયું હતું. આ ત્રિદિવસીય નિઃશુલ્ક ધ્યાન શિબિરમાં ડોક્ટરના જીવનમાં ધ્યાનનું મહત્વ, ચિત્તશક્તિનું મહત્વ, ઓરા, માનવના વિચારોથી બનેલા શરીરની ઓળખ, પ્રકૃતિ અને અધ્યાત્મ વગેરે વિશે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કોન્ફરન્સનો લાભ સમગ્ર ભારત ઉપરાંત યુકે, જર્મની વગેરે દેશોના મળીને 800થી વધુ ડોક્ટરોએ લીધો હતો. પૂજ્ય સ્વામીજીએ 3 દિવસ દરમિયાન ડોક્ટર્સને સંબોધતા કહ્યું હતું કે ડોક્ટરનું ચિત્ત સતત બીમાર લોકો અને બીમારી પર હોય છે. ઉપરાંત દર્દીની અપેક્ષા પણ ડોક્ટર્સ પાસે વધુ હોય છે, જેને સંતોષવા તેમજ આજના હરીફાઈના યુગમાં ડોક્ટર સતત તણાવમાં જીવે છે અને તેને લીધે ક્યારેક બીમારીનો ભોગ પણ બને છે. આ પરિસ્થિતિથી બચાવનો એકમાત્ર ઉપાય છે ધ્યાન. દરરોજ 30 મિનિટનું ધ્યાન ડોક્ટર્સને જીવનમાં શાંતિ અને સમાધાન આપવા સમર્થ છે. તેથી ડોક્ટરોએ પોતાના જીવનમાં ધ્યાનને જોડી દેવું જોઈએ. ડોક્ટરે દર્દીને દવા આપતી વખતે પ્રાર્થના કરીને દવા આપવાથી બહુ મોટો બદલાવ જણાશે. દિવસનું માત્ર 30 મિનિટનું ધ્યાન ડોક્ટર્સનું સમગ્ર જીવન બદલી શકે છે. ડોક્ટર વેલકોન 2025ના 3 દિવસ દરમિયાન પૂજ્ય સ્વામીજીએ આભામંડળ, અપેક્ષા, ધ્યાનનું મહત્વ, ગુરુ સાન્નિધ્યનું મહત્વ, જીવંત ગુરુનું મહત્વ, આત્મસાક્ષાત્કાર વગેરે વિષયો પર ગહન માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટર વેલકોન 2025ના ત્રણેય દિવસ દરમિયાન પૂજ્ય સ્વામીજીના પ્રવચનો બાદ ઉપસ્થિત તમામ ડોક્ટર્સને પૂજ્ય સ્વામીજીના પાવન સાન્નિધ્યમાં ધ્યાન કરવાનો સુઅવસર પ્રાપ્ત થયો હતો. ધ્યાનની સમાપ્તિ બાદ પૂજ્ય સ્વામીજી સાથે દરરોજ એક આધ્યાત્મિક પ્રશ્નોત્તરીના ચર્ચાસત્રનું આયોજન થતું હતું, જેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત ડોક્ટરોએ લાભ લીધો હતો. કાર્યક્રમના અંતિમ દિવસે પૂજ્ય સ્વામીજીએ ડોક્ટરોની તેમના પવિત્ર આભામંડળના દર્શનની પ્રાર્થનાને ધ્યાનમાં લઈને ઓડિટોરિયમની તમામ લાઇટ બંધ કરાવી ઉપસ્થિત તમામ ડોક્ટર્સને પોતાની સ્થિતિ અનુસાર પૂજ્ય સ્વામીજીના પવિત્ર આભામંડળના દર્શનની અનુભૂતિ થઈ હતી. સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના સહધર્મચારિણી અને પ્રથમ શિષ્યા પૂજ્ય ગુરુમાએ પ્રવચનમાં જણાવ્યું કે ડોક્ટર્સ અને શિક્ષકનો પ્રોફેશન એક નોબલ પ્રોફેશન છે. સમાજમાં ડોક્ટર્સ અને શિક્ષકનું એક આદરયુક્ત સ્થાન છે. ડોક્ટરના જીવનમાં ધ્યાનનું શું મહત્વ છે એ વિષય પર પૂજ્ય ગુરુમાએ બહુમૂલ્ય માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત પૂજ્ય ગુરુમાએ પ્રકૃતિ અને અધ્યાત્મ જીવનમાં સકારાત્મકતાનું મહત્વ, ચિત્ત અને ઉર્જાનું મહત્વ, ડોક્ટર્સનું સમાજમાં મહત્વ વગેરે વિષયો પર અત્યંત દુર્લભ માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટર્સ વેલકોન 2025માં પૂજ્ય સ્વામીજી અને પૂજ્ય ગુરુમાના સત્રો ઉપરાંત શ્રી શિવકૃપાનંદ સ્વામી ફાઉન્ડેશનના ડાયરેક્ટર શ્રી અંબરીશભાઈ, ડો રવિન્દ્ર નાગેન્દ્ર, નિમહાન્સ, ડો બિનીથા રાબે, જર્મની, ડો એમા ડોલમાન, યુકે, ડો હેમાંગીની ભટ્ટ, ડો મનીષા શર્મા, શ્રી સચિન ભટ્ટ, ડો ચિરાગ સોલંકી, ડો મનોજ શર્મા, શ્રી કેયુર વાનખેડે જેવા વરિષ્ઠ વક્તાઓના ચર્ચાસત્રનું પણ આયોજન કરાયું હતું. આ ઉપરાંત અનેકવિધ એક્ટિવિટી પણ ગુરુતત્વ ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેનો તબીબોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ડોક્ટર્સ વેલકોન 2025 અંતર્ગત આધ્યાત્મિક પ્રદર્શનીનું પણ આયોજન કરાયું હતું. આ ઉપરાંત ઓરાસ્કેનિંગની વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેમાં ડોક્ટરોએ ઓરાસ્કેનિંગનો અનુભવ પણ કર્યો. ડોક્ટરોએ ધ્યાન પહેલા અને ધ્યાન બાદ પોતાના આભામંડળમાં થયેલા ફેરફારનો અનુભવ પણ કર્યો હતો. ડોક્ટર વેલકોન 2025ના સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ ગુરુતત્વ યુટ્યુબ ચેનલ પર કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ડોક્ટરોએ લાભ લીધો હતો. ડોક્ટર્સ વેલકોન 2025ના ઓનલાઈન પ્રસારણ દ્વારા સાત મેડિકલ કોલેજો પણ જોડાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં લાભ મેડિકલ સ્ટુડન્ટ્સ અને ડોક્ટરોએ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડો મનીષા શર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. ડો કેતન રાજ્યગુરુ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આ મેડિકલ કોલેજના ડીન ડો દીપ્તિ શાહ દ્વારા પૂજ્ય સ્વામીજીનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડો કમલેશ ભદ્રેશ્વરા દ્વારા પૂજ્ય સ્વામીજીનું સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ગુરુતત્વ ટીમ અને સમર્પણ મેડિકલ ગ્રુપ દ્વારા તેમજ ઉત્તર ગુજરાતના સાધકો દ્વારા ખૂબ સુંદર પ્રયાસો કરવામાં આવ્યા હતા. સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી છેલ્લા 30 વર્ષથી હિમાલયન સમર્પણ ધ્યાનયોગના માધ્યમથી ધ્યાનને જનજન સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે. આજે 72થી પણ વધારે દેશોમાં હિમાલયન સમર્પણ ધ્યાનયોગના માધ્યમથી લોકો પોતાની આધ્યાત્મિક તેમજ સર્વાંગીણ પ્રગતિ કરી રહ્યા છે. વધુમાં વધુ ડોક્ટર્સ ધ્યાન માર્ગ અપનાવી પોતાના જીવનને સરળ અને સુંદર બનાવે તે માટે ગુરુતત્વ ટીમ અને હિમાલયન સમર્પણ ધ્યાનયોગ પરિવારના સાધકો સહિત બધા પ્રયત્નશીલ છે. ધ્યાન અંગે વધારે જાણકારી ગુરુતત્વ વૈશ્વિક મંચની વેબસાઇટ ગુરુતત્વ ઓર્ગેનાઇઝેશન પરથી અને યુટ્યુબ ચેનલ ગુરુતત્વ પરથી પ્રાપ્ત કરી શકીએ છીએ.